છેલ્લા 2 અઠવાડિયામાં ગુજરાતમાં ચાંદીપુરા વાયરસને કારણે 6 બાળકોના મોત થયા છે, જે બીમારી સેન્ડફ્લાય નામની એક માખીથી ફેલાય છે. આખરે કયા છે એ પરિબળો જે આ રોગના ફેલાવા માટે જવાબદાર છે અને આ માખી કરડે તો શું થાય અને તેના ઉદ્ભવ વિશે આ વિડીયોમાં જાણવાનો પ્રયાસ કરીશું. ચાંદીપુરા વાયરસ એક વેક્ટર બોર્ન રોગ છે જે સેન્ડફ્લાયથી ફેલાય છે. ચાંદીપુરા માટે જવાબદાર જે સેન્ડફ્લાય છે તેને ગુજરાતીમાં માટીની માખ કહીએ છીએ. આ માટીની માખ હાલ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસને ફેલાવી રહી છે. આ માખી માટી કે છાણના લીપેલા ઘરોની અંદરની બાજુએ કાચી કે પાકી દિવાલ પર થાય છે. તેના માટે ભેજવાળું વાતાવરણ જવાબદાર છે. સેન્ડફ્લાય તેની ઉત્પત્તિ માટે ઈંડા મૂકે છે. તેમાંથી મચ્છરની જેમ ઈયળ, કોશેટો અને તેમાંથી પુખ્ત માખી બને છે. નરી આંખે જોઈ શકાય તે માખીથી આ માખી 4 ગણી નાની હોય છે. જૂનના અંતથી ઓક્ટોબર સુધી કેસ થવાની શક્યતા વધુ હોય છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલના બાળ રોગોના નિષ્ણાંત અને વિભાગના head of department doctor Ashish જૈને બીબીસી ગુજરાતી સાથે વાત કરતા જણાવ્યું કે ચાંદીપુરા વાયરસ એ માટીની માખી તેમજ મચ્છરના કારણે ફેલાય છે. આ માટીની માખી લીપણવાળા ઘરોમાં કે માટીના ઘરોમાં પડતી તિરાડોમાં જોવા મળતી હોય છે. જો આસપાસ માટી અને ગંદકીવાળો વિસ્તાર હોય તો સિમેન્ટના પાકા મકાનોની તિરાડોમાં પણ આ માટીની માખીનો ઉપદ્રવ જોવા મળે છે. ઓછા ઉજાસવાળો કે અંધારો કે જ્યાં સૂર્યપ્રકાશ ઓછો હોય તેવા રૂમમાં પણ સેન્ડફ્લાયનું બ્રીડિંગ જોવા મળતું હોય છે. આ ચેપી રોગ નથી. એક બાળકને હોય તો બીજા બાળકને થાય તેવું નથી, પરંતુ ચેપગ્રસ્ત બાળકને કરડેલી માખી સ્વસ્થ બાળકને કરડે તો તે સ્વસ્થ બાળકને પણ આ ચેપ લાગી શકે છે. ડોક્ટર આશીષ જૈને આ રોગની ગંભીરતા વિશે વાત કરતા કહ્યું કે આ રોગનો ભોગ બનેલા બાળકોમાં મૃત્યુ પામવાનું પ્રમાણ લગભગ 85% જેટલું હોય છે. એટલે કે ચાંદીપુરા વાયરસનો ભોગ બનેલા 100 બાળકોમાંથી માત્ર 15 બાળકોને જ બચાવી શકાય છે. સામાન્ય રીતે આ 0થી 14 વર્ષના બાળકોમાં વધુ ફેલાય છે, કારણ કે અન્યોની સરખામણીએ તેમનામાં રોગપ્રતિકારક ક્ષમતા ઓછી હોય છે. સામાન્ય રીતે રોગના લક્ષણો વધુ પડતો તાવ, ઝાડા, ઉલટી, ખેંચ આવવી, અનિદ્રા, અર્ધબેભાન અવસ્થા, અમુક કલાકોમાં બાળક કોમામાં પણ સરી શકે છે અને તેમની ચામડી ઉપર ઉપસેલા ચિહ્નો પણ લક્ષણોમાં સામેલ છે. ડોક્ટરોના મતે આ વાયરસની કોઈ ચોક્કસ સારવાર નથી, બસ લક્ષણો આધારિત સારવાર કરવામાં આવે છે અને આ રોગની કોઈ ચોક્કસ રસી પણ હજુ સુધી શોધાઈ નથી.
ઘર અને આજુબાજુની જગ્યાઓ સાફ રાખવી જોઈએ, ઉકરડા દૂર રાખવા જોઈએ, ઘરની દિવાલોમાં અંદર બહાર છિદ્રો અને તિરાડોને પૂરી દેવી જોઈએ, સૂર્યપ્રકાશ આવે તેવી વ્યવસ્થા કરવી જોઈએ, બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સુવડાવવા અને શક્ય હોય તો બાળકોને ખુલ્લામાં કે ધૂળમાં રમવા દેવા નહીં. પાણી ભરાઈ ન રહે તે સુનિશ્ચિત કરવું જોઈએ. મચ્છર માખીનો ઉપદ્રવ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ અને આગળ જણાવેલા લક્ષણો દેખાય તે તરત ડોક્ટરની મુલાકાત કરવી.